જય પ્રભુ. પ્રભુએ હમણાં કીધું એ અમે નાનજી દાદા સાથે નાના બાળ ગોપાળ હતા એ વખતે નિકોરા જ હતા અને એ વખતે દાદાની ઉંમર હતી. તો દાદા કે કેવું જીવન છે, ઋષિમુનિઓ જેવું, લાઇટ નહીં, કોઈ ગેસ નહીં, લાકડા પર ઈંધણા પર રસોઈ બને, નદીમાં સ્નાન કરવા જવાનું, પછી કોઈ ટોયલેટ નહીં, તો ત્યાં જે કેળોના ખેતરો હોય એમાં એકમાં બહેનો જાય, એકમાં ભાઈઓ જાય. તો અમે એક સગાવાલાને લઈ ગયા હતા, મામાના દીકરાઓને, અને એમને એવું કીધું, મન કે ક્યાં જવું છે? મેં કીધું આપણે એક સંતના ત્યાં જવું છે દર્શન કરવા પ્રભુના. તો કે બધી વ્યવસ્થા, મેં કીધું સરસ ફાઇવ સ્ટાર જેવું તમને રૂમ મળશે, પછી સરસ બેડ છે. મને કે ટોયલેટ બ્લોક, મેં કીધું એ પણ સરસ છે. અમે તો પછી લીધા એમને અને પછી આવ્યા. પછી મને કે, મેં કીધું આ જે બેડ છે ને એ આપણો બેડ અને માટીનું એક ઢેપું લેતા હોય એનું આપણે ઓશીકું બનાવી દેવાનું. પણ પછી જ્યારે એ અનુભવમાં પસાર થયા ત્યારે એમને એટલા ગદગદ થઈને કીધું કે અમે પેલામાં રહ્યા હોત ને તો અશાંતિ રહોત ને ઊંઘ ના હોત. અમે જિંદગીમાં ન વિશ્રામ કર્યો એવો વિશ્રામ મળ્યો, સરસ મજાનો પ્રસાદ મળ્યો, પ્રભુનો તત્વબોધ મળ્યો, આ જીવન યાદ રહી જાય. અને એવામાં પ્રભુ ઇનનેટ રહેલા છે. તો ખરેખર એ વખતે પછી દાદાએ અહીંયા જ્યારે વૃક્ષો વાવતા તો હું પૂછું કે દાદા આ કેમ તમે આટલા બધા વૃક્ષો વાવો છો? મને કે એક દિવસ ભગવાન આવશે, પ્રભુ આવશે અને બધા જીવોને શાંતિ પમાડશે. મારે તો આના આંબા કેરી વૃક્ષોનો છાંયો લેવાનો નથી, હું તો વીસ પચીસ વર્ષે જતો રહેવાનો, પણ પ્રભુ આવશે, બધાને શાંતિ પમાડશે અને બધાને એક અલગ અનુભવ થશે કે પગ મૂકતાની સાથે શાંતિ થઈ જશે. તો એ ભાવ સાથે એમને આ જે વૃક્ષો વાવ્યા અને જોઈતા પ્રભુ પણ ખૂબ પ્રભુનું સેવન કર્યું ત્યાં. તો એમનો પણ એવો ભાવ હતો કે વિવેક પ્રભુ નાનજી દાદાએ જે આ વૃક્ષો વાવ્યા છે તો ખરેખર અહીંયા પ્રભુનો જ તત્વબોધ થાય અને બીજું કોઈ અહીં કોમર્શિયલ ન થાય એવો એમનો ભાવ હતો. તો એ ભાવને અમે નટુ પ્રભુ અને અમે આને એક વિડીયો બનાવીને પ્રભુને વિનંતી કરી કે પ્રભુ અમારા બે ભાવિકો દેવ થઈ ગયા, આપનું ખૂબ સાનિધ્ય છે એવું ને એમનો અંતરનો ભાવ હતો કે આપ પધારો અને અખંડ જ્યાં સુધી પ્રભુ રહે ત્યાં સુધી આ જગ્યા પ્રભુને સમર્પિત છીએ અને આ જગ્યાનો બધા એનો ઉપયોગ કરી શકે અને લાભ લઈ શકે. બીજું કે પ્રભુના જે તત્વબોધમાંથી પ્રભુ ઇનનેટ રહેલા છે, પણ આપણો બધા ઇનનેટ નથી. એમાં સંસાર છે, નોકરી છે, જોબ છે, ધંધો છે, બધું છે. પ્રભુ ક્યારે કોઈને ક્યાંય છોડવાનું કહેતા નથી, આ બધામાં જ. પણ પ્રભુ જે તત્વબોધ છે પ્રભુનો એ અહીં સાંભળીએ છીએ ને, એટલે એમાંનું કોઈ વસ્તુ આપણને એ મનમાં પણ આવતું નથી. જ્યારે અમે અહીંયા તત્વબોધ સાંભળતા ને ત્યારે ધીમે ધીમે એ બંધનો ઓછા થતા જાય છે. એ મારો અનુભવ કહું, હું ઘણી જગ્યાએ લેપાઈમાં નહોતો, પણ આ તત્વબોધ સાંભળ્યા પછી એક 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 ગાંઠ છોડતો થયો. કેમ કે ગાંઠો ઘણી બધી વાળી ગાલી છે, એટલે તાત્કાલિક તો છોડાય એમ નથી, પણ ધીમે ધીમે પ્રભુ અમે છોડી રહ્યા છીએ અને જેટલો બને એટલો પ્રભુનો લાભ લઈ રહ્યા છીએ. બીજું કે પ્રભુના તત્વબોધમાં સીધી શાંતિ મળે છે, કંઈ કરવાનું નથી, કોઈ મેડિટેશન નહીં, કોઈ માળા નહીં જપવાની, કોઈ ધ્યાન નહીં, કોઈ ક્રિયા નહીં. જે યોગ વશિષ્ઠ રામાયણ કે હે રામ, વારંવાર કેમ ઉપદેશ તમને આપું છું કે ઘણા જન્મોનું પડેલું છે, એકવાર સાંભળવાથી આ ખુલ્લું નહીં થાય, તો વારંવાર આ ઉપદેશ સાંભળીશું તો ધીમે ધીમે પ્રકાશ થશે. અને માનો કે પ્રકાશ ન કરવો હોય, તમે અહીંયા આવીને આ તત્વબોધ સાંભળો, તમને ખ્યાલ નથી આવતો, કંઈ ખબર પડતી નથી, પણ ઓટોમેટિક પ્રકાશ થાય છે. આ પ્રભુનો એવો પ્રકાશ છે કે ઓટોમેટિક, એમનો અમને સ્વ અનુભવ છે કે અમે બળ્યા જળા આવ્યા હોય, આમ ઘડિયાળમાં જોઈએ કે ચાલો આઠ વાગે જોબ જવાનું છે, અંદર એવું થાય કે વચમાં ઊભા થવાય, પ્રભુ બોલશે તો, પ્રભુ કહેશે તો, પાછું તરત ઊભો થઈને પ્રભુને હાથ જોડીને કહું પ્રભુ જોબ જવાનું છે. તો ચાલુ તત્વબોધમાં પણ પ્રભુ તરત કહેશે કે ભાઈ વિવેક પ્રભુને જોબ જવાનું પ્રસાદ આપો. કેટલો પ્રભુનો ભાવ જુઓ તમે. એટલે ક્યારેક કોઈ જોબ પણ આપણને નડતી નથી કે એમાં પણ તત્વબોધનો જે શાંતિ છે એ ખરેખર અમૂલ્ય છે. અને બાળકો આપ બધા પણ આ લાભ લો, જ્યારે મળે ત્યારે, જે સમય મળે એટલો આપ લાભ લઈ શકો. એક બે વખત તો એવું બને કે તત્વબોધમાં બેઠો હોય અને વિચાર બીજો ચાલી જાય કે આનું શું થશે, પેલું મારે કાગળ આપવાનો તો એક સાહેબને એનું શું થશે, પણ છતાંય હું તત્વબોધમાં શાંતિથી બેસું અને જેવો બહાર જાઉં ને એટલે હા મેથી સાહેબનો ફોન આવે કે તમારો કાગળ થઈ ગયો છે, લઈ જજો, તમારું આ થઈ ગયું છે. તમે વિચાર તો કરો તત્વબોધનો કેટલો પ્રભાવ છે. તો ખરેખર અમને પ્રભુ મળ્યા પછી અમારા જીવનમાં ભાગાભાગી હતી, દોડાદોડી હતી, અશાંતિ હતી, તો એમાં અમને ખૂબ શાંતિનો અનુભવ થયો છે. આજુબાજુના ભાવિકો બધા જ ગામોના બધા અહીં આવે છે, તો એ ભાવિકોને પણ ખૂબ શાંતિનો અનુભવ થઈ રહ્યો છે. રખિયાલ ગામના પણ ભાવિકો આવી રહ્યા છે અને જે નવા ભાવિકો લાવીએ છીએ એ પણ એવું સ્વીકારે છે કે અહીંયા જગ્યાનો પ્રભાવ નથી, પ્રભુનો પ્રભાવ છે. પ્રભુ જ્યાં હોય ત્યાં પ્રભુનો જે તત્વબોધનો પ્રકાશ છે એની શાંતિ છે. પ્રભુ બધી જ જગ્યાએ વિચર્યા છે. નાનજી દાદાનો ભાવ જ એવો હતો કે અહીંયા ભગવાનનું સત્સંગને તત્વબોધ અખંડ થાય. તો આજે જે યોગ વશિષ્ઠ રામાયણ એક એવું સત્સંગ છે કે જેનાથી માણસ સીધો શાંતિ પામે છે અને કોઈ ભ્રાંતિ રહેતી નથી કે કંઈ કરવાપણું રહેતું નથી. બીજે બધે શું છે કે જુદું જુદું કંઈ કરવાનું છે અને એમાં અશાંતિ થાય છે. અને આ તત્વબોધથી અમને બાળગોપાળને ઘરમાં, પરિવારમાં બધાને ખૂબ શાંતિનો અનુભવ થઈ રહ્યો છે, પ્રકાશ થઈ રહ્યો છે. અને એક જ સેશન પ્રભુ કહે છે, એવું નથી એક એક સેશન કરોડો કરોડો રૂપિયા ખર્ચતા પણ ન મળે. એક સેશન પણ જો ભૂલથી એટેન્ડ થઈ જાય ને તો પણ એ એક એક સેશનની પરમ શાંતિનો કોઈ શબ્દોમાં વર્ણન ન થઈ શકે. અને આ વસ્તુ બીજે ન મળે. તમે બીજે જશો ને તો આ ઇનનેટ પ્રભુ એક એક બાબતની કાળજી રાખે. પ્રસાદ લીધો, ફૂલ પ્રસાદ આપ્યો કે નહીં? આપણી માએ આપણને પૂછતી નથી કે ભાઈ ફૂલ આપ્યું કે નહીં. આપણી વહુ પણ આપણને પૂછતી નથી કે ભાઈ ફૂલ ખાધું કે નહીં, ખાવું હોય તો ખાવું, ન તો કંઈ નહીં. તો આ આ કેટલો ભાવ છે પ્રભુનો દરેક પ્રત્યે, દરેક ભાવિકો પ્રત્યે અનન્ય ભાવ, અનન્ય પ્રેમ છે. અને પ્રભુ સહજ બાળ નિર્દોષ છે. ક્યારે આપણાથી કંઈ બોલાઈ ગયું હોય, કંઈ શબ્દોનો આપણો સમજ ફેર થતો હોય, તો એ પ્રભુ એટલો સુંદર વિવેક કરે અને ક્યારે પણ આમ સરસ હસતા મુખે પ્રભુ આપણને એ તત્વબોધનો પ્રકાશ કરે. અને ખરેખર એ પ્રકાશથી મને તો સો ટકા ખાતરી છે કે અહીંયા આ પ્રભુના તત્વબોધમાં અહીં બેઠેલા છે એ ફરી જન્મ મેળા જન્મ મરણના ફેરામાં ક્યારે આ ફરી નહીં આવે, નહીં આવે ને નહીં આવે, અને આ જ જન્મે મુક્તિ પામશે. તો વિશેષ ન કહેતા જેટલો બને એટલો આપણે લાભ લઈશું. ઓમ ઓમ ઓમ.